અને આ સાથે વધુ એક મહત્વના સમાચાર, રાજકોટ લોકમેળાને લઈને મોટા સમાચાર. લોકમેળાની એસઓપી સામે હાઈકોર્ટમાં અરજી. ગુજરાત હાઈકોર્ટમાં આજે સુનાવણી હાથ ધરાશે. એકત્રીસ પ્લોટ ખરીદનારા વિરેન્દ્રસિંહ ગોહિલે પિટિશન દાખલ કરી છે. એક બાજુ રેડ તો બીજી બાજુ રાઇડ સંચાલકોની બેદરકારી. સંચાલકોએ ફિટનેસ સર્ટી માટે અરજી પણ ન કરી હોવાની વાત સામે આવી છે. ફાઉન્ડેશન વગર રાઇડ પણ શરૂ કરી દેવા માટે માંગ કરાઈ. હાઈકોર્ટ તરફથી રાઇડ સંચાલકોને કામગીરી ન કરવા માટે સૂચના આપવામાં આવી છે, તો ચોક્કસ નિર્ણય ન આવે ત્યાં સુધી કામગીરી ન કરવા માટે સૂચના આપવામાં આવી છે. વધુ માહિતી મેળવીશું, રહીમ આપણી સાથે જોડાયેલા છે. રહીમ, હાઈકોર્ટ તરફથી રાઇડ સંચાલકોને કામગીરી ન કરવા માટે હાલ સૂચના અપાઈ છે.
રાધા, ચોક્કસપણે જ્યારે મેળાની શરૂઆત થઈ ત્યારથી જ સરકાર દ્વારા સ્પષ્ટપણે એસઓપી છે તે જાહેર કરવામાં આવી હતી કે આ એસઓપી પ્રમાણે જ રાઇડ સંચાલકોએ જે પોતાની રાઇડો છે તે ઊભી કરવાની રહેશે. પરંતુ ક્યાંક ને ક્યાંક રાઇડ સંચાલકોએ ત્રણ વખત આ હરાજી રદ કરી અને ત્યારબાદ ખાનગી મેળાના સંચાલકો આ હરાજીમાં ભાગ લીધો. તેમાં ભાજપના અમુક નેતાઓ છે તે પણ સામેલ છે. એટલે કહી શકાય કે પાછલા દરવાજે મંજૂરી મળી જશે તેવી આશાએ આ રાઇડની હરાજીમાં ખાનગી મેળા સંચાલકોએ ભાગ લીધો. એક કરોડ ને સત્યાવીસ લાખ રૂપિયાની અંદર આ તમામ એકત્રીસ પ્લોટો છે તે ખરીદી કર્યા અને ત્યારબાદ જે નિયમ હતો એસઓપીનો તે એસઓપીને નેવે મૂકીને રાઇડો ઊભી પણ કરી નાખવામાં આવી હતી. જો કે આ સમગ્ર મામલે મીડિયા અહેવાલ પ્રસારિત થતા કલેક્ટર તંત્ર છે તે દોડતું થયું હતું ને જે રીતના એસઓપીનું પાલન કરવાની વાત થઈ હતી, પરંતુ ક્યાંક ને ક્યાંક કલેક્ટરે દંડો પછાડતા હવે રાઇડ સંચાલકો હાઈકોર્ટના દ્વારે પહોંચ્યા છે. હાઈકોર્ટે ગત રોજ આ એપ્લિકેશન એક્સેપ્ટ કરી છે અને આજે આ સમગ્ર મામલે સુનાવણી હાથ ધરવામાં આવશે. બીજી બાજુ એ પણ એક મહત્વના સમાચાર રાધા આવી રહ્યા છે કે રાઇડનું ફિટનેસ સર્ટી કઢાવવાનું છે. હવે ફિટનેસ સર્ટીની અંદર પણ રાઇડ સંચાલકોએ પોતાની મેલી મુરાદ પાર પાડવા માટેનું હજી સુધી એપ્લિકેશન પણ નથી કરી. હવે જો વાત કરું, મેળાનું ઉદ્ઘાટન છે તે આવતીકાલે જ છે ને તેની વચ્ચે હવે આજે એકી સાથે એપ્લિકેશનો આપશે એટલે આખો દોષનો ટોપલો છે તે તંત્ર ઉપર ઢોળવાનો પ્રયાસ કરી રહ્યા છે, કારણ કે તમામ રાઇટનું એકી સાથે ફિટનેસ ચકાસણી કરવી અધિકારીઓ માટે પણ અશક્ય બને. એટલે રાઇટ સંચાલકો છે પોતાની મેલી મુરાદ પૂરી પાડવા કરવા માટે થઈ અને તંત્રને ભીષમાં પણ લઈ રહ્યું છે, તો બીજી બાજુ હાઈકોર્ટના દરવાજા પણ ખખડાવી રહ્યું છે. સૌથી મોટો સવાલ એ ઉત્પન્ન થઈ રહ્યો છે રાધા, એક બાજુ ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ બાદ સરકાર દ્વારા આ સમગ્ર મામલે ક્યાંય પણ કચાશ નથી રાખવામાં આવતી. જે એસઓપી થઈ છે તેના નિયમોનું પાલન કરવાની વાત હતી, ત્રણ ત્રણ વખત હરાજીઓ રદ થઈ છે. બીજી બાજુ હવે બાનું એવું ધરવામાં આવે છે કે સૌથી પહેલો મેળો છે સૌરાષ્ટ્રનો તે જડેશ્વર થઈ રહ્યો છે. જડેશ્વરની અંદર તંત્રએ મેળો કરવા દીધો તો પછી અહીંયા કેમ નહીં? આ પણ એક સવાલ છે તે ઉમેરી રહ્યા છે, કારણ કે આ જ ખાનગી મેળાના સંચાલકોએ ત્યાં જ રાઈડ ઊભી કરી હતી. ત્યાંના ભાજપના નેતાઓ દ્વારા મધ્યસ્થી કરવામાં આવી હતી, એટલે એઓને આશા હતી કે આપણે ભાજપના કાર્યકર્તાઓ છીએ એટલે આપણે અહીંના ભાજપના નેતાઓ આપણું સમર્થન કરશે. પરંતુ રાજકોટના ભાજપ નેતાઓને ખબર છે કે ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ હજી ઠર્યું નથી, હજી સત્યાવીસ લોકોના જે મોત થયા છે તેનો ચુકાદો પણ બાકી છે અને હજી પણ રાજકોટ સળગી રહ્યું છે. તેની વચ્ચે કયા ભાજપના નેતાઓ આમાં રાઇટ સંચાલકોનો હાથ ઝાલે? કારણ કે ભાજપના નેતાને પણ સ્પષ્ટ કહી દેવામાં આવ્યું છે કે આમાં નિયમોનું પાલન કરવું પડશે. એટલે કહી શકાય કે કલેક્ટર તંત્ર પણ પહેલેથી કહેતું આવતું હતું, તો પછી ખાનગી મેળા સંચાલકોએ કેમ આ પ્લોટ ખરીદી કર્યા? જો લોકમેળાના પ્લોટ ખરીદી કરે અને તેઓને મંજૂરી મળી જાય તો પાછળ રાજકોટની અંદર સાત જેટલા ખાનગી મેળા છે. આ ખાનગી મેળાની અંદર મોટા ભાગના તમામ લોકો જ ઇન્વોલ્વ છે, એટલા માટે થઈને આ પ્લોટો ખરીદી ખરીદી કર્યા છે. જો આ લોકમેળાની અંદર રાઈડને મંજૂરી મળી જાય તો સાત મેળા પાછળ છે, તો સાતે સાત મેળાની રાઈડોને પણ મંજૂરી મળે. એટલા માટે તંત્રના કાન છે તે ઊંધા પકડવાના પ્રયાસો કર્યા છે. હવે જોવાનું એ છે કે હાઈકોર્ટ છે તે આજે કયા પ્રકારનો ચુકાદો આપે છે, વકીલો કયા પ્રકારની દલીલ કરે છે, તે પણ સૌથી મહત્વનું જોવાનું રહેશે. જી રાધા.
જી બિલકુલ રહીમ, આભાર આપનો તમામ વિગતો સાથે જોડાવા બદલ.